છે ભાઈ, જેના જોડે મોબાઈલ હોય, જેના જોડે મોબાઈલ હોય ના ઉતારે એને હડકમાના હમશે ભાઈ. હા, અલ્યા ફોન ચાલુ કરો યાર, જેને હડકમાં ફોન આપ્યો ફોન ચાલુ કરો બધાએ. અને કાલ સવારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું છે આ વિડીયો. વાહ મારું સમાજ વાહ. આપણા દેવી પૂજકનું ધામ કોઠા છે ને કોઠામાં આપણું અલગ મંદિર બનાવવાનું છે. એટલે ધર્મશાળા આપણી સમાજનો રૂપિયો રૂપિયો ભેગો કરી સમાજે કારી મજૂરી કરી છે અને એ રૂપિયાની જગ્યા લીધેલી છે અને એ જગ્યામાં આપણે મંદિર બનાવવાનું છે, બનાવવાનું છે, બનાવવાનું છે. એટલે આમાં કોણ કોણ તૈયાર છે? વાહ ભાઈ વાહ. એટલે તુલસી હડકમય વાત કી ભાઈ, આખું કોઠા ગાજવું જોઈએ એવો અવાજ આવવો જોઈએ. બોલ શ્રી હડકમય વાત કી. હવે બીજી એક વાત કરું, વિડીયો ચાલુ રહેવા દેજો ભાઈ. આપણે જે માતા પૂજીએ છીએ, આપણે જે માતા પૂજીએ છીએ રામજી દાદાની દેવી હડકમયની પૂજીએ છીએ. કોની માતા? રામજી દાદાની. અને હિંગોલીજી, હિંગોલીજી આ જે મંદિર છે એ કંકુમાના કંકુમાના હારે માતા આવેલી છે, ઠાકોરની દીકરી હારે. એટલે એ મંદિર છે તો એ તો સહી સલામત જ છે, એ મંદિર જ છે. પણ આપણે રામજી દાદાની દેવી હડકમયને બેહાડવાની છે કોઠામાં, આપણી જગ્યામાં. હિતારો થઈ જાય. એટલે ભાઈ કોઈની માતા વિહત મેલડી હોય, કોઈની શિહોરી દગાઈ હોય, કોઈની શેઠી મેલડી હોય, કોઈની હુરમઈ રેપડી હોય, કોઈની બહુચર દગાઈ હોય, એટલે કોઈની જોગણી હોય, આ બધી માતાઓની કદાચ હાથ હોરના બધી કલમો લે, પણ મારી રામજીની દેવી હાથ હોરને ઓગણી ના લે ભાઈ, ત્યાં સુધી બધી માતાઓની કલમ ખોટી થઈ જાય. એટલે રામજીડાની દેવીમાં હડકમય અને આપણે રામજી ડોહાની દેવી બેહાડવાની છે. કંકુમાની માતા તો બેઠી જ છે, એ ઠાકોરની માતા છે, એ ઠાકોરની માતા છે. પણ આપણા અસલ દેવી પૂજકની માતા રામજીની દેવી છે. અને રામજીની દેવી આપણી જગ્યા લીધેલી છે, આપણે પોતાની એ જગ્યામાં મંદિર બનાવવાનું છે. એકારી થઈ જાય. વાહ ભાઈ વાહ. અરે એના માટે સમાજ માટે કદાચ ગરદન આપી દેવી પડે ને તો આલી દેશું, અને કોકની ગરદન લઈ લેવી પડે ને તો લઈ લેશું.
હેલો હેલો
બાકી કોઈના બાપથી આ બંકો ડરતો નહીં, ડરતો નહીં, ડરતો નહીં, ડરવાનો નહીં.
હેલો.
હા, અલે ભાઈ આ અમારા બે ભાઈઓનું જોડકું હોય ને, કિરણ જાણુ ને અરવિંદ વિકાણીનું. અલ્યા હોને ભારી પડ્યા, હોને ભારી પડી અમે, હોને ભારી. મનસુખ રાઠોડ માટે આપણા ધર્મ માટે અડી જતા ને ભાઈ. અલ્યા એકારી થઈ જાય.
ભાઈ, બધા નીચે ઉતરી જાઓ.
વાળાને વગાડતો પેલો જે થાય છો, બધા નીચે ઉતરી જાઓ
ના ના વાંધો નહીં, બે મિનિટ હું ઉતરી જાઉં ભાઈ, બધી મારી સમાજ ઉતરી જશે.
ભાઈ.
તરણેતર કેમ્પમાં ભાઈ, પેલા કેમ્પમાં મારી સમાજને ઉપર કોઈને આવવા દીધા નહીં, એટલે હું નીચે ઉતરી ગયો ભાઈ. જ્યાં મારી સમાજનું માન ના હોય, જ્યાં મારી સમાજનું માન ના હોય ત્યાં મારે કોઈ કામ નહીં ભાઈ. એટલે અરવિંદ વિકાણી કિરણ જાણું, આ બે ભાઈઓનું જોડકું અને એના પાછળ સમાજ આખી. અને જો કદાચ ભલ ભલાના ભૂક્કા ના કાઢી નાખે ને તો તો દેવી પૂજકના લોહીમાં ફેર હતો ભાઈ. એટલા માટે હવે ફરમાઈશ ગઈ લઈએ ભાઈ આપણે. આ બધા વિડીયો કાલ સવારે ઇન્સ્ટામાં ફૂલ વાયરલ થવા જોઈએ ભાઈ. હા, એટલે હા, મારી માતા બેહાડવાની છે, મારી રામજી દાદાની દેવી બેહાડવાની છે, મારી હડકમય બેહાડવાની છે. કોઈના બાપની જગ્યા નથી, એ મારા સમાજની જગ્યા છે. કોઈના બાપની જગ્યા. અલ્યા કોઈ ખાઈને આયા છો કે નહીં? કોઈના બાપની જગ્યા છે? દેવી પૂજક સમાજની જગ્યા છે. હા, તો આપણે લડવાનું થાય છે, લડવાનું થાય છે, લડવાનું થાય છે, ત્યાં પાછું પડવાનું થતું. વાહ મારી સમાજ વાહ. હેલો હેલો ભાઈ, ડીજે પર આવા જે વધના લોકો હોય, જે મારું માન રાખતા હોય વધના લોકો, એ ભાઈઓ પ્લીઝ નમ્ર વિનંતી, નીચે ઉતરી જાઓ. અમે નીચે મારી સમાજ છે ભાઈ. વાહ ભાઈ વાહ. અમારે કોઈના બાપથી અમે ડરવાના નથી, ડરશું નહીં. જેલના હરિયા ગણીને બેહી રહ્યા છીએ ભાઈ, જેલના હરિયા તો ગણીને બેહી રહ્યા છીએ. બારે ખાવાનું મળે છે ને અંદરે ખાવાનું મળે છે. એટલે વાઘ હોય ને વાઘ, સિંહનો દીકરો હોય ને સિંહના દીકરા હોય, એને કોઈના બાપની પડી. ભલે મહિનો અંદર રહેશું, છ મહિના રહેશું, બાર મહિના રહેશું, બાકી કાલ હવારે બંકા છૂટવાના છે, છૂટવાના છે, છૂટવાના છે. એટલા માટે વાહ મારી સમાજ. એ મારી હડકમાં ધૂણવા આવી હોય ને ત્યારે બાપ ઓ એ અલ્યા કેડો સરી અમે ના રાખે, કેડો સરી અમે ના રાખે, માથા ભારી દેવી ભુજગ અમે કેવીએ. એટલે રીધમ વાળા જો જતા રહ્યા છે ભાઈ, વગાડો.
જગ્યા લો, જગ્યા લો, રિધમ વાળાને જગ્યા લો તો વગાડશે.
હલો ભાઈ, સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ.
જગ્યા નથી મળતી.
જે ના ઉતરે એના મારા.
હા.